વિસાવદરમાં અલખ યાત્રાનું ભવ્ય સ્વાગત સાવરકુંડલાથી નીકળેલ સત્તાધાર અલખ યાત્રા વિસાવદર આવી પહોંચી હતી વિસાવદર શહેરમાં અલગ અલગ એનજીઓ દ્વારા તેમજ ગામ સમસ્ત અલખ યાત્રાનું ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું સ્ટોરી રિપોર્ટ બાય હરેશ મહેતા વિસાવદર રમણિક દુધાત્રા સાવરકુંડલાથી સત્તાધાર અલખ યાત્રા નીકળી છે એના વિસાવદરના કારોબારી મેમ્બર તરીકે સેવા આપું છું આજ રોજ સવારે સાવરકુંડલા ચલાળા ધારી થઈ અને અલગ યાત્રા સત્તાધાર જવા માટે નીકળી આ અલગ યાત્રાનું સ્વાગત વિસાવદર તાલુકાના વેકરિયા લાલપુર કાલાવાડ કાલસારી થઈ અને વિસાવદર શહેરની અંદર વિવિધ સામાજિક સેવાકીય સંસ્થાઓ દ્વારા યાત્રાના રૂટ ઉપર પુષ્પવર્ષાથી સ્વાગત કરવામાં આવ્યું કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે રથને આ મંદિરના પૂજારી હીરાપરી બાપુ દ્વારા ફૂલહાર કરી એનું સ્વાગત કરવામાં આપ્યું શરબત વિતરણ કરવામાં આપ્યું અને વિસાવદરની હિન્દુ મુસ્લિમ સમાજ સહિત મોટી સંખ્યામાં આ ધર્મ પ્રેમી ભાઈઓ ઉપસ્થિત ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહી અને ઠેર ઠેર પુષ્પવર્ષા કરી સ્વાગત કરી અને મોટી સંખ્યામાં વિસાવદરની જનતાએ લાભ લઈ અને સત્તાધાર સુધી ફોર વ્હીલ અને બાઇક સાથે વિસાવદરની જનતા પહોંચેલ હતી સાવરકુંડલાથી આવેલ અલખ યાત્રા આજરોજ વિસાવદર શહેરની અંદર આવેલ હતી તેમનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરી વિસાવદરની અંદર તમામ સંસ્થાઓ તેમજ હિન્દુ મુસ્લિમ તમામ સંસ્થાઓએ એમનું અલગ યાત્રાનું સ્વાગત પૂરા પુષ્પગુપ્તથી સ્વાગત કરી આ યાત્રાને સત્તાધાર તરફ પ્રસ્થાન કરી અને બધાય વિસાવદરની જનતાએ ખૂબ ખૂબ ધન્યતા અનુભવી હતી શું નામ તમારું ચુમાભાઈ ચુમાભાઈ ગામ માથલ કઈ વેરાયટી આવી છે બે 19 ઓનિસ ઓનિસ બરાબર કઈ કંપનીની છે જટરાજા ઓકે અને કેવું લાગ્યું તમને બહુ સરસ છે એમ

પેલી વીણીનો માલ છે કે બીજી વીણી ત્રીજી વીણી નો ત્રીજી વીણી નો ઉતાર નાખ્યો બે વાર ઉતાર નાખ્યો છે એમ ને